ગુજરાતના રાજકારણને લઈને મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ખજૂરભાઈએ વર્ષ 2027માં ચૂંટણી લડવાની જાહેરાત કરી છે. વર્ષ 2027માં આપણે ચૂંટણીના મેદાનમાં ઉતરવું પડશે તેવું કહ્યું ખજૂરભાઈએ. ભણેલા ગણેલા યુવાનોને ખજૂરભાઈનું ચૂંટણી લડવા માટે આહવાન. તમારી દયા હશે તો હું પણ ઊભો રહેવાનો છું તેવી વાત ખજૂરભાઈએ કરી. પાર્ટી ગમે તે હોય, એક્શનમાં વટથી ઉતરીશું. રાજકોટના એક કાર્યક્રમમાં ખજૂરભાઈનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો ગુજરાતના રાજકારણને લઈને આ સૌથી મોટા સમાચાર છે. ખજૂરભાઈએ વર્ષ 2027માં ચૂંટણી લડવાની જાહેરાત કરી છે. વર્ષ 2027માં આપણે ચૂંટણીના મેદાનમાં ઉતરવું પડશે કહ્યું ખજૂરભાઈએ. ભણેલા ગણેલા યુવાનોને પણ ખજૂરભાઈએ ચૂંટણી લડવા માટે આહવાન કર્યું છે. તમારી દયા હશે તો હું પણ ઊભો રહેવાનો છું તેવી વાત તેમણે કરી અને આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. પાર્ટી ગમે તે હોય, એક્શનમાં વટથી ઉતરીશું તેવું કહ્યું છે ખજૂરભાઈએ.
સુધી કોઈ ક્યારે વિચાર નથી કર્યો, પણ હવે એવું લાગે છે કે 2027માં આમ ઉતરવું પડશે. અને હરેક લોકોને કહું છું, આજે આ જેટલા યુવાનો છે તમામ લોકોને કહું છું કે 2027મું ઇલેક્શન આવે છે. જે ભણેલો હોય, જે આગળ હોય, જેને કંઈક સમાજ માટે કરવું હોય તો તમારા વિસ્તારમાંથી લડજો, પાર્ટી જે હોય. આ બહુ સત્ય વાત કરું છું અને તમારી દયા છે તો હું ઊભો રહેવાનો છું. અત્યાર સુધી કોઈ ક્યારે વિચાર નથી કર્યો, પણ હવે એવું લાગે છે કે 2027માં આમ ઉતરવું પડશે. એટલે હરેક લોકોને કહું છું, તમે ભણેલા છો, આગળ છો, વધેલા છો, તમારામાં કંઈક ટેલેન્ટ છે તો ભણવામાં ધ્યાન દેજો. અને ખાસ તમને એવું લાગે છે ઇલેક્શનમાં ઉતરવું હોય તો ઉતરજો, વોટથી ઉતરજો, પાર્ટી ગમે એ હોય, તમામ લોકોને કહું છું.